કેવું
તે રમતો નો પણ તાર કહેવાની નો હતો, છોકરો કહ્યું.
પણ તારી માને કહીને તો આવ્યો તો હું તરત જ પાછો આવી જાય અને હાથવજે એમ.
શું માનીને કહ્યું તે? આ તો છોકરો કહે કે ભૈલા રમી રમીને મરી જઈ ગયા.
હા તે
તાર બાપો જો લાટેરોનો જા કે જેડે જેડે કે તું તે
બુડા હું તારી હારું બધું લઈને ના આવત.
છકરો તું લઈને આવો, કશું લાવતો તું જો ને મને તું અરે સફરજન જોમલો કશું લાવવાનું મને હતું.
અલ્યા અલ્યા કથાઓ હોય તો હોય, અહીંયા આગળ હોય લગન મેં
તારા લગ્નમાં કથા નીકળવાની, તારા ઘરના છોકરા એમ નહીં કહેવાનું.
ક્યાં?
અને આ શું છે?
અલ્યા આ તો શ્રીફળ લઈને જવાનું છે,
સોનું
પૈણવાનું પૈણવાનું.
તે હું તને આવડો મોટો નહીં દેખાતો એમ કહો.
અલ્યા પણ તારું માગવું કંઈક આવે તને કંઈક મને ભાર મળે તો.
અરે છોકરો મારી મલકી ગઈ, ભઈલો ભરી દેવાનો કે અરે
અલ્યા ના ના કોઈ મશ્કરી કરે.
અલા મશ્કરી કરે. અરે આખો ગોમનો છોકરો કે આનો છોકરો બોમનો છોકરો વાંધો વાંધો મરી જવાનો કે.
શું કે છે? ના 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 રડે ના હો, તું રડે ના, તું રડે.
આરા હું તઈ તો આખા તઈ દાતો થઈ ગયો ટોલે કે તને નહીં દેખાતો
અલા સનેડો સનેડો તો બહુ છે.
અલ્યા ત્રણ દોતે નહીં ચાર દોતે થાય તા પૈણાવાય, ચાર દોતે થાય તા.
ક્યારે તો તે કઈ કન્યા નહીં મળતી.
અલ્યા કન્યા તો હોધી છે, મેં મેં તારી કન્યા હોધી કાઢી છે.
અને મુહૂર્ત જોયું તે મારું કેવી તું ના બા પેલો મારા હાલો પેલો જમુડો ખોલ જમુડો એ કન્યા જેવી બતાડી ખબર મને ઓમ હેડે
ના ના આ
અલા સનેડો સનેડો તો બહુ છે.
ના બા એવી નહીં એવી નહીં એવી કન્યા ના માં
આ આપણે એવી નહીં લાવવી. પણ હું હમણાં ડાકોર ગયો હતો ને તે ગોમતીમાં.
કેવી ના બાપે જીન્સ પેન્ટ વાળી એ તો બા ઓમ પીટ કઈ એને ના એની એને ભાઈ એ નહીં મારા એવી જોડી હોય બો મને.
હા હારું હેડ, તારું કંઈક નક્કી વધારવાની છે પણ તારું કંઈક.
એટલે આપણે વૈષ્ણવી વધારવાની તે પણ ક્યારે હાલા માથે ડોલા બોલ્યો કાલી કાલી મૂછો બોલ્યો તા
અલ્યા આપણા આપણા બ્રાહ્મણમાં એકદમ ના મળે, એકદમ ના થાય.
ક્યાં તે તું બધાનો ગ્રહ બોધો એક ગ્રહ બોધ દે ને એમ કહું.
હવે કાલે હવે આપણે ઘેર જઈને એ કરીશું.
જય જય એ તો બાપા કોઠો ગ્રહના તાળા થબક લબક લબક થઈ ગયા તો
હા તાર રાવણે છે ને બધા નવ બોધ દીધેલા તો આપણે એક ખેતી બોધશું, તને નડતો હશે એ.
તું મુના તું નહીં દેખો. ઓ મારી રૂખલે,
અલ્યા તું અહીં બોલાવો છું તું.
ઓ મારી રૂખલે, મારી રૂખલી વાળા નીંદર પાડે
અલ્યા અહીં શું ના બોલાવો એને પણ.
મારે તારું શિક્ષણ ના થાય એને છોકરો ને વય ચાલુ હોય તો હે આગળ છોકરો નહીં થાય. જો મારી માનો ષટકો જો લબાંગ જબાંગ લબાંગ જબાંગ જો. હા
હા તું હમો ઊભો રે પણ અહીં આગળ. હવે તારી માને ના બોલાવી હોત તો શું વાંધો હતો?
મારી માનો લટકો જો, મારા બાપા લોટી રે પણ મારી મા તો જો પોટલી થઈ ગયો.
અલ્યા પણ તું મારી વાત હોભર.
ઓ મારી ઓ ઓ મારી
અલ્યા રડે ના,
હું તો શું કરું છોકરા મારી મશ્કરી કરે કે ભઈલો મરી જવાનો કે મારા ભણવું છે
ના મરી જાય એમ થોડો મરી જાય. અલ્યા પૈણાવાનો છે તા.
કે
હા,
તું ડોહાન કે શું કે ડોહા ચાલુ છે તેના ડોહો કે આલા તને મોટી જે કે છે પછી ધણી કે એમ કે.
અલ્યા પણ મારું સત્યાનાશ જાય, તું મરી જવું તો જ જાય ને.
અલ્યા તો એવું નહીં મારી તે આપણે વય નહીં બદલવાની.
તા વધારવાની છે લ્યા.
તે મારા બાપાને કેમ મને પહેરાવે છે એમ કે પણ તું
અલ્યા પૈણાવાનો છે બુડા, તું આ બધો કકરાટ મેલ ને.
ના પણ ના
અને આ તો આ આ રજવાડું છે.
તે
અહીં આગળ છે ને જો પેલપાયા બે દાંતેડો લઈને ઉભા રહ્યા છે.
પણ ઓ મારી તું કયું કેટ ખાલી મારા બાપાને કેમ
શું કે પણ? અરે અમાર વાત થઈ ગયેલી છે.
તે બાબા આ તું હું કઈ લાકડું બનાવ છું મારી માજાની થઈ ગયા
ના જો મારે કથાઓ કરવાની અને ચોખ્ખા ઘીનો પ્રસાદ લાવવાનો, સફરજન, કેરો છે, ચીકુ છે.
કે હા ઓના બચાન આ લફક લફક ખાઈને ફૂટ ફૂટ પાર પડી જાય.
અલ્યા એવું નહીં, હું લાઈન ઘેર મેલું ઠેલું, તું નાહી ગયો હોય રમવા અને તારી માં એ ઠેલું આખું ખાલી કરે ને.
હા ના ભાઈ, મારી માં તો ગોમનો છોકરો ભેગો કરી મારી બેટી લખું છું માં.
ઓવે અરે એ ના રમે.
ના છોકરો ગોમનો મારો બેટો હું કેવો હું કાલે રમતો રમતો પાછો આવે તે મારી મારી એટલે મગું છોકરા શું કરે છો કે તું તમ ક્યાં આવ્યો?
હા, અરે એ તો અરે એ તો શીખવાડ, એ તો શીખવાડે એવું.
અમે તો લખું છું. અને કેવી લખ્યો અમે ટીકડી પેલા ગબ્બા પર છું અમારી મારી આ તો મારી ઉપર મને જોવા દે.
હા હા, કશું નહીં, આવડે ખાધું નહીં.
મારી કશું ખાવાનું નહીં. શું કાઢ્યું માં તો ખાવા જો શપથ ને હું તો મારી
અરે ફાડા લાપસી ખાધી નહીં.
મારા આપજી શું કર મારી આ તો કશું કશું નહીં બાબા પણ કેવું થાય
અરે કહેશે બધું, અમાર વાત થઈ ગયેલી છે તારે નક્કી ચોક્કસ.
નક્કી બની દીધો. આ વૈશાખ મારી કમ્પ્લીટ થઈ ગયા.
અરે અરે જમુ કાકા, આ ગોર બોર હાલો ને કઈ.
હા ગોણ હોય તો મહેરબાની જાય. તા મુરતનું ડાયરું તો ભૂલી જાઓ ઘેરના ઘેર. આ મારી હાલી ઓ બોલા મારી હાલી ગાયો લે મેં છેડી ને તેને બધું ડાયરું ભૂલી જાઓ ઘેર ને ઘેર.
હા
લે લે ગો મૂકી કાકા બુડા ગોળ બોળ ખાઈને તાજા થાવ. અકન ઓમ નામ જિંદગી પૂરી થઈ ગઈ છે.
અરે હેડ આવ તું જા.
ક્યાં જવું
હો, અને હું આવી જાઉં તારી પાસે ને પાસે.
તે પૈસા નહીં હાલો ને.
પૈસા શું કરવા છે તારે? હું લઈને આવો.
ગોર મહારાજ, આ તમારું પોકણગઢ નહીં, આ પિંગલગઢ છે. આ લબાચા તમે શું લઈને આવ્યા છો રાજ દરબારની અંદર?
હા અમની વાત મારો અમની આ તો એ ફાડે જ્યાં જોયું તે જો તમને જો કેવું કરે જ્યાં જોયું ના.
હોવે. હા ના હા.